સુરતના સચિન GIDC વિસ્તારમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગના કારણે ફરી એકવાર મોટી દુર્ઘટના બની છે. રામેશ્વર કોલોની નજીક યોગેશ્વર નગર સોસાયટીમાં આવેલી એક દુકાનમાં ગેસ રિફિલિંગનો કાળો કારોબાર ચાલી રહ્યો હતો. એ દરમિયાન સિલિન્ડર બ્લાસ્ટ થતાં એક વૃદ્ધ મહિલાનું માથું ધડથી અલગ થઈ ગયું હતું, જેના કારણે તેમનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ઘટના અંગે માહિતી મળતા સચિન GIDC પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. હાલ પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના સચિન અને આસપાસના વિસ્તારોમાં મોટા પાયે શ્રમજીવી પરિવારો વસી રહ્યા છે. મોંઘવારી અને દસ્તાવેજોના અભાવે તેઓ કાયદેસર ગેસ કનેક્શન મેળવી શકતા નથી અને તેઓ તેનો લાભ ગેરકાયદેસર ગેસ રિફિલિંગ માફિયા ઉઠાવી રહ્યા છે. સુરતના સચિન GIDC વિસ્તારમાં રામેશ્વર કોલોની નજીક યોગેશ્વર સોસાયટીમાં આવેલી ભાડાની એક દુકાનમાં ગેસ રિફિલિંગ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે ગેસ સિલિન્ડરમાં ધડાકાભેર બ્લાસ્ટ થયો. જો કે સિલિન્ડર બ્લાસ્ટની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. બ્લાસ્ટ થતાં સીસીટીવી જોઈને અંદાજો લગાવી શકાય કે બ્લાસ્ટ એટલો ભયંકર હતો કે સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ આવે છે કે દુકાનના શટરનો પણ કચ્છર ધાણ બોલી ગયો હતો. ધડાકાભેર ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતાં જ દુકાનની અંદર જે નાની મોટી ખાદ્ય સામગ્રી હતી એ પણ રસ્તા ઉપર વિખેરાઈ ગઈ હતી. સિલિન્ડર બ્લાસ્ટની ઘટનાનો મહિલા ભોગ બની હતી. બ્લાસ્ટ દરમિયાન 50 વર્ષીય ભૂરી યાદવ નામની મહિલાનું પતરાથી ગળું કપાઈ જતા તેનું મોત નીપજ્યું હતું. મૃતક મૂળ બિહારના ચિત્રકૂટ ખાતે આવેલા શિવરામપુરની વતની હતા. મૃતક મહિલાના પુત્રી હંસુ યાદવ સાથે સુરતમાં રહેતી હતી. મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. હાલ આ સમગ્ર મામલે પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.